ચંડોળા તળાવ હોય મોટેરા ચાંદખેડા સુભાષ બ્રિજ ઓઢવની રબારી વસાહત અને રાયખડ વિસ્તારમાં તાજેતરમાં આ બધા વિસ્તારો થઈને લગભગ પંદર હજાર લોકોના મકાન તોડી સિત્તેરથી એસી હજાર લોકોને આપણા કહેવાતા મૃદુ અને મક્કમ મુખ્યમંત્રીએ ઉપર આ ભણી નીચે ધરતી આવી પરિસ્થિતિમાં નરક જેવી પરિસ્થિતિમાં લાવીને મૂકી દીધા છે આ સંજોગોમાં આજે પોલીસ કમિશનરને એમને એવું કહેવા આવ્યા હતા કે કલેક્ટર મ્યુનિસિપલ કોર્પોરેશનના કમિશનર શ્રી હાઈકોર્ટ કે સુપ્રીમ કોર્ટનો કોઈ આદેશ હોય તો પોલીસનું કામ એ આદેશના અમલીકરણ માટે ફક્ત કાયદો અને વ્યવસ્થા જાળવવાથી વિશેષ કઈ નથી પણ રાયખડના આ મિલના પ્રકરણમાં સંબંધિત પોલીસ ઇન્સ્પેક્ટર દ્વારા બહુ ભયંકર પ્રકારનો ઘમંડ બતાવી ગરીબ માણસો સાથે બહેનો સાથે જે બેહુદ વર્તન કરવામાં આવ્યું એ કોઈ પણ સંજોગોમાં ચલાવી લેવાય એમ નથી સિત્તેર પંચોતેર વર્ષના આપણી દાદીની ઉંમરના કોઈક વૃદ્ધાએ કોઈક મહિલાએ મને એવી ફરિયાદ કરવી પડે કે જીગ્નેશભાઈ મારું કાંડું મચેડી નાખ્યું એ રાજ્યની પોલીસ માટે રાજ્યની ભાજપ સરકાર માટે શરમનો વિષય છે એક ગુજરાતી તરીકે આપણા માટે શરમનો વિષય છે કે આપણા માની દાદીની કોઈ ઉંમરની સ્ત્રી જેનું આખું જીવન કાળી મજૂરી કરવામાં મિલ મજૂર તરીકે ગયું હોય તેણે પોતાની જિંદગીની પાઈ પાઈની રકમ જોડીને એક નાનોકડું મકાન બનાવ્યું હોય તમારે એના મકાનમાંથી વિમુખ કરવા પડે તો પણ એની તમીઝ હોવી જોઈએ એક વિવેક હોવો જોઈએ આ તમામ તમીઝ અને વિવેકને સાઈડ પર મૂકી પોલીસ ઇન્સ્પેક્ટર સામે આરોપ છે કે એમણે એવા વાક્યોનો પ્રયોગ કર્યો ઘટાઈ દો બધા રાષ્ટ્રદ્રોહીઓને એમણે એવો ફાંકો મારે જોયું નેમપ્લેટ બતાવતા હતા ગરીબોને કે હું કોણ છું મારું નામ જુઓ તો ભાઈ તને તને શેનો ગમંડ છે તારો ગમંડ તારી બધી હોશિયારી ઉતારી નાખવા માટે આજે પોલીસ કમિશનર આયા છે પણ બધા જ આ ઝૂંપડાવાસીઓનો પણ અપીલ કરું છું હું તમારો સમર્થક છું મૂળ લડાઈ તમારી જે તમે આ ગમંડી પીઆઈનો પારો ઉતરી ના જાય એને સસ્પેન્ડ ના કરે ત્યાં સુધી લડત ચાલુ રાખજો હું તમારા સાથ સહકારને ટેકામાં આ ઉપરાંત ફક્ત રાયખડ વિસ્તારની અમદાવાદ શહેરમાં જ્યાં પણ કોઈ પણ સમાજના કોઈ પણ જ્ઞાતિ કે ધર્મના ઝૂંપડા કે મકાનો તૂટે તેની સામે કોંગ્રેસ પાર્ટી તરીકે કોંગ્રેસ પરિવાર તરીકે અને ગુજરાતના એક નાગરિક તરીકે પણ હું અડધી રાતે આવીને શક્ય બને એટલી જગ્યાએ લડત લડવાને મદદ કરવા તૈયાર બનીશ આ બાબતની મારી કમિટમેન્ટ આજે પોલીસ કમિશનરશ્રીને મળ્યા એમણે કહ્યું છે કે જે પોલીસ ઇન્સ્પેક્ટર સામે આવા બેહુદી વર્તનની તમે ફરિયાદ કરો છો એની લેખિત ફરિયાદ આપો અને એની તપાસનો આદેશ કરીશું

આ જમીનમાં ડોળો છે એ જે પણ હોય કાયદો એ કાયદાનું કામ કરવું જોઈએ હાઈકોર્ટ સુપ્રીમ કોર્ટ નો કોઈ આદેશ ગાઈડલાઈન છે કે કોઈ પણ માણસની દુકાન બે સાત દિવસની નોટિસ આપી એ સમયગાળા દરમિયાન આ ગરીબ માણસોએ કોર્ટમાં પિટિશન દાખલ કરીને સ્ટે માટેનો પ્રયત્ન કરે સ્ટે નહોતો મળ્યો પોલીસ પ્રશાસન અને પણ એવું વલણ હોવું જોઈએ કે ગરીબ માણસને પોતાનો સામાન કાઢી લેવા જોઈએ જે બેન દીકરીઓ આમાં વસતી હોય એની સાથે વિવેક પૂર્વક નું વર્તન કરીએ એટલે બહુ જ ખરાબ પ્રકારનું વર્તન થયું છે એકદમ અમાનવીય પ્રકારનું વર્તન થયું છે એટલે પોલીસ કમિશનરે એ પણ કહ્યું છે કે આગળ ઉપર અમદાવાદ શહેરમાં ડેમોલેશન થવાનું હોય તો મ્યુનિસિપલ કમિશનર સાથે તમે એવું કોર્ડિનેશન કરો કે જેથી તમારો પોલીસ સ્ટાફ અને નાગરિકો એકબીજા સામે આવું ન પડે અચ્છા આમાં કયા પણ મોટા નેતા કયા મોટા ઇન્વોલ્વ છે એમના નામ બહાર આવ્યા છે અને સૂત્રો દ્વારા જાણવા મળ્યું છે કે ગણેશ હાઉસિંગ પણ આમાં ઇન્વોલ્વ છે કમલમ અને ગાંધીનગરના નેતાઓના આશીર્વાદ વિના આટલો બધો ફાટવા પોલીસ કર્મીઓ અને ડેવલપર્સ કરે જ નહીં પણ જે બી હોય પણ જોઈ

પોલીસને કદાચ સ્થળ ઉપર પહોંચ્યા પછી લાગે કે સ્ટાફ ઓછો છે તો ફોન કરીને બીજો સ્ટાફ મંગાવે બે દિવસ પૂરતું રાખે પણ તમે પ્રાઇવેટ બાઉન્સરોને લઈને આવીને વર્ષની વૃદ્ધાનું કાંડું મરડાઈ જાય એ પ્રમાણેનું વર્તન કરો તો કહેવાનું મન થાય કે તમે ઘરે જઈને તમને જન્મ આપનારી તમારી માને કહેજો કે હે માં મેં તારા જેવી બીજી માનું કાંડું મરડીને આવ્યો છું હું દીકરા તરીકે કેવો લાગ્યો આવું તમે તમારી માનક્યો જો